બનાસકાંઠાના ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાનું સન્માન કાર્યક્રમ યોજાયો. શશીકાંત પંડ્યા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ બનતા સન્માન કાર્યક્રમ યોજાયો. અનેક સંગઠનો સહિત સામાજિક સંસ્થાઓ દ્વારા સન્માન કાર્યક્રમ યોજાયો. ચેન્નઈ સુપર કિંગના પ્લેયર ઉર્વિલ પટેલ પણ હાજર રહ્યા. બનાસકાંઠામાં ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં ચૌદ વર્ષ બાદ પ્રમુખની વરણી થઈ છે. શશીકાંત પંડ્યાએ બનાસકાંઠાના ક્રિકેટરોને અત્યાર સુધી જે અન્યાય થયો છે તે હવે નહીં થાય તેવું વચન આપ્યું. બનાસકાંઠામાં ક્રિકેટમાં થતા અન્યાયોને કારણે ઉર્વિલ પટેલને બરોડાથી રમવાનો વારો આવ્યો હતો.
તો સાહેબશ્રીનું આગમન એ મને એવું લાગે છે કે અમારા પ્લેયર્સ માટે એક આધારસ્તંભ છે. સાહેબ એક જે રીતે સાહેબે વાત કરી છે કે હવે બનાસકાંઠા પ્લેયર્સ સાથે કોઈ અન્યાય નહીં થાય, તો સાહેબ એવું લાગે છે કે હવે અમારી હિંમત છે. મને સાહેબના વાત પછી જ જો સાહેબ સાથે વાત કરીને આટલું સારું લાગતું હોય તો સાહેબ સાથે હવે કાર્યકાળમાં સાહેબ જે મહેનત કરી રહ્યા છે, કે મને ખબર છે કે પંદર જ દિવસ થયા છે સાહેબને આવતા, પણ સાહેબે જે પ્રયત્ન ચાલુ કરી દીધા છે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટને ઉપર લાવવા માટે એ હું જાણું છું. એટલે હવે દરેક જણને એટલી જ વિનંતી છે કે ક્રિકેટમાં મહેનત કરશો તો જે પરિણામ આપણને મળશે એ સારું મળશે. અને હું એવું કહું છું કે મહેનત મહેનત સાથે ધીરજ પણ રાખજો, કેમ કે મને બી જે સફળતા મળી છે વીસ વર્ષે મળી છે. તો હું વાલીઓ મિત્રોને બી અરજી કરીશ કે ધીરજ સાથે મહેનત કરશો તો અવશ્ય સફળતા મળશે.
ડીસા ખાતે સ્પોર્ટ્સ ક્લબ ખાતે અમારા સ્પોર્ટ્સ ક્લબના પ્રેસિડેન્ટ આદરણીય અશોકભાઈ જોશીની હાજરીમાં આપણા ચેન્નઈ ક્રિકેટર જે રમે છે ચેન્નઈમાં એવા ઉર્વિલ પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે મારી બિનહરીફ વરણી થઈ છે. એમાં બિનહરીફ નિમણૂક થઈ છે. એમાં આજે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે સન્માન સમારંભ અંદાજે પચાસેક સંસ્થાઓ દ્વારા યોજવામાં આવ્યો હતો. આજના દિવસે મારો એટલો સંદેશો છે કે જે બનાસકાંઠાને અન્યાય થતો હશે તો અન્યાય નહીં થાય. ઉપર લોકોને ખ્યાલ ન હોય ઉપર જીસીએમાં અને નીચેથી કોઈને ગેરમાર્ગે દોરાતા હતા એ નહીં દોરાય એની હું ખાતરી આપું છું.